હેલો ગાઈસ, જય માતાજી. તો આપણા યુટ્યુબમાં જૂની ચેનલ જે આપણો વાઘેશ RAJA WAGESWRI હતી, તો એ ચેનલ આપણે પાછી ચાલુ કરી છે અને એમાં આપણા વ્લોગ આપવાના છે, બરાબર? તો અને આપણે પાયા ગોતતા હતા, બતાવી દો, પાયા ગોતતા હતા. અને કાલે આપણે એક ઘંટીનું જૂનું પૈડું મળ્યું છે, તો બતાવીએ, જોઈ લો મિત્રો. આટલા સુધી પાયા ગોદ્યા હતા અમે અને આપણા ઘંટીનું જૂનું પૈડું મળ્યું. જો, મેં તો પહેલી વખત જોયું, પણ આમાં ઘડીઓએ કીધું કે આ ઘંટીનું જૂનું પૈડું છે. તો મિત્રો, આ ઘંટીનો એક જ ભાગ છે, આનો બીજો ભાગ નેચાનો હતો એ મળ્યો નથી. એ હજુ આપણે વચ્ચે પાયો કે ગોદવાનો, બરોબર? તો એકણથી કદાચ નીકળે તો એ વ્લોગમાં તમને બતાવશું. એટલી ગળા. જય માતાજી.